નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટીદાર સમાજના નેતા jigisha patel ગોંડલમાં ફરી રહ્યા છે, લોકોના મુદ્દા ઉજાગર કરી રહ્યા છે અને અધિકારીઓ અને ભાજપના નેતાઓ સાથે તેમની માથાકૂટ પણ થઈ રહી છે. ત્યારે વિવિધ ખેડૂતોની રજૂઆત હોય કે પછી જે અલગ અલગ મુદ્દાઓ છે તેને લઈને તેમને જે રજૂઆતો મળી રહી છે તેને લઈ તેઓ કચેરીઓમાં જઈ રહ્યા છે, ભાજપના નેતાઓ સામે મોરચો ખોલીને બેઠા છે. અને આ વચ્ચે વધુ એક તેમનો વિડીયો સામે આવ્યો છે જ્યાં ગોંડલમાં તેમની ભાજપના નેતા સાથે ઉગ્ર બોલાચાલી થઈ છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે jigisha patel, આ વિડીયોમાં શું બબાલ થઈ છે એ સમગ્ર ઘટના જુઓ.
કે હું આ વાંધો નહીં, કઈ બીજું અમારે કાંઈ વાંધો નથી, અમારે કામ બધાય થઈ જાય.
હે તો બીજો વાંધો ગામના લોકો કે હું તો નથી કહેતી.
ક્યાંય ગામમાં કામ ક્યાં અટક્યું?
તો આ ગામના લોકો છે, અમે થોડા કઈ બહારના એમ
હે, ગામના લોકો કે હું તો નથી કહેતી.
અરે ભાઈ કેમ અટક્યું હોય?
બોલીએ, ગામના જ છે ને.
ક્યાં અટક્યું આપણું કામ?
બાકી હક માંગવા આવી એટલે એમ કે શાંતિ દોડવાનો પ્રયત્ન ન કરતા.
અમે ગામના જ લોકો હોય, અમે બહારના નથી.
તો અહીંયા ભાઈ તમને રજૂઆત ન કરવી અમારે?
તો રજૂઆત કરતો અમારે ગામને પંચાયતમાં ફેર
હે, તમે રાજીનામું આપી દો, એક કામ કરો, રાજીનામું આપી દો એટલે તમને રજૂઆત જ નહીં કરી. હાલો,
કેમ રાજીનામું આપી દઈ?
હા બસ, હા, એ તમારું બહુ વ્યવસ્થિત
હે તો કામ કરવાનું હોય તમારે.
તો અમે કામ કરતા હોય તો રાજીનામું શેનું તમે આપી દી?
આ તો પણ કામ કરવાનું તો તમને રજૂઆત ન કરવી, રજૂઆત નહીં કરવાની અમારે.
તમે એમ પરબર એમ કહો રાજીનામું આપી દો એટલે તો રજૂઆત કરો તો તમને કે નહીં, તમે એમ કહો કે તો આ પંચાયતમાં કોઈ વેરો ભરે તમને ખબર છે?
રજૂઆત નહીં કરવાની તો તમે એમ કે શાંતિ દોડે.
તો પેલા તમારે બધું કમ્પ્લીટ કરીને અવાય બેન,
તમને એમ નહીં, તમને મારી વાત સાંભળો, તમને રજૂઆત નહીં કરવાની તો ગામના લોકોએ, તો ગામના લોકો રજૂઆત કરો તો તમે એમ કે શાંતિ દોડવાનું બંધ કરી દો.
રજૂઆત કરવાની હોય તે શાંતિ દોડવાથી અમારે શાંતિ ચાલે છે, અમારે શાંતિ ચાલે છે,
હે, એટલે ભાઈ હું શાંતિ, એક મિનિટ, હું શાંતિ દોડવા આવી છું અહીંયા.
નહીં, જરા કઈ નહીં.
હે બોલો, તો તમારા ગામના લોકો કે હું તો નથી કહેતી,
બાકી અમારે બધું કમ્પ્લીટ જ હાલે, કાંઈ વાંધો નથી.
ગ્રામ પંચાયત નથી બોલાતા એટલે અમે તમને રજૂઆત કરી.
ગામ સભા જ કોઈ
હું તો નથી કહેતી
આ ભાઈ
દી નથી થતી આ 5
ને,
આ
વર્ષની અંદર.
તમારા ગામના લોકો કે છે, મેં તો તમને કીધું નથી કઈ.
પંચાયતનું એમ કે તમને બોલાય ક્યારે કે અમને બોલાવ્યા? ક્યારે
ક્યાં
બેન આપણને
કીધું કે ભાઈ
અમને
સમજાવે છે તું કા
ગ્રામ પંચાયત થાય 15 જણા બોલ.
ક્યારે કીધું?
ક્યાં 15 જણા પતાવ્યું?
કેદી તે કીધું? આજ 5 વર્ષની અંદર કોઈ દી ગ્રામ સભા બોલાવી અને કેદી કીધું અમે ગ્રામ સભાની જ રાહ જોઈ?
20 રૂપિયાની આરટીઆઈ થાય મેડમ, ગોંડલ જવાનો ટાઈમ નથી મળતો, નકર ગામ ઉપર કરવી જ છે.
કેદી તે કહી દે?
20 રૂપિયાની આરટીઆઈ થાય છે.
આપણને સમજાવવા આવ્યો તમારે કરવું
કરો ભાઈ કરો, જો અહીંયાથી કામ ન થાય તો આગળ રજૂઆત કરવાની જ હોય,
ના હાલવાના કે અમે ગ્રામ સભાની જ રાહ જોઈ.
ના ના, એ ભલે તો
બરાબર?
હા બસ કરવા દે ને, તને હું વાંધો હે? તને કઈ વાંધો હે? કરવા દે. ઈજી કે ઈ રજૂઆત કરવા દે ને પણ. હા બસ.
એમ નહીં, એ આપણે કે છે આપણે એના હું બધા
ગ્રામ 5 વર્ષમાં ગ્રામ સભા નથી થતી બેન.
હા બસ કરવા દે, તમારે તમારી રીતે લડો.
એમને આપણે બધા ભલે આપણે કરવું એ કરો મનમાં, તમારા હું બોલાય
બરોબર હે ને?
તો અમે ગામના
હું કયો
તું કાકા એમ કે દાખલો
તમારામાં
સદસ્ય છે ને, અમે અમારી
નથી દેતા,
કઈ વિરોધ ન કરે
રજૂઆત
કેદી તને દાખલો નથી કાઢી દીધો?
હું કામ ન કરાય ભાઈ?
એમ નહીં, આ બાધે છે.
નથી કાઢી દેતા એટલે તું થઈ ગયો હોતી.
પણ હું કામ એને બાધે તો કઈ હું કઈ આપણે કઈ ખોટી રજૂઆત કરી?
આજ તું અહીંયા 5 તારીખે તું ગયો તો નથી કાઢી દીધો.
આ બધા બબે મારીને આવી ગઈ છે ને બેન.
ભાઈ ભાઈ
એવી વાત કરે છે એટલે તું આવે
આ બેન
તમે શાંતિ રાખો, કરશું આપણે એની ઉપરની રજૂઆતો કરશું, બરાબર?
ને થઈ ગયો હોય
કઈ વાંધો નહીં, તમારી રીતે
આપણે એની ઉપર રજૂઆતો કરશું.
આ બેન આમાં બબે બબે મારવા વાળા જ હોય.
આ બાજુ આવતા રહ્યો એ ભાઈ.
તું શાંતિ રાખે.
એ ના ભાઈ, વ્યવહારિક વાત થાય છે.
હોતી તું ભેગો ને ભેગો થઈ ગયો હો.
આપણે હાટું જ આવ્યા કઈ ગામ હાટું તો એ આવ્યા નથી.
આ કામ કરો તો ઈ દસવારી એને હું કામ કરો હો પણ?
કરતા હોય તો ક્યાં વાંધો હોય?
કરતા હોય તો ક્યાં વાંધો છે?
હા બસ બંધ કરી દ્યો ને પણ.
હું સભ્ય જ છું મંત્રી. ગામમાં મેડમ હાલો હાઈલા જઈએ, આટો મારીએ, ગામના રોડ રસ્તા જોઈએ.
હાલવા દ્યો, હાલે છે. જી રજૂઆત કરે એને કરવા દે ને, તને શું વાંધો?
ગેસની લાઈન નખાણી છે ને 2-4 વર્ષ પહેલા, એના હજી ખાડા નથી બુરાણા.
હા બસ
તમે પણ આગળ ગામમાં જાઓ ને એટલે બધું તમને દેખાય જ. આ નજર સામે જ પડ્યું હોય, લ્યો ને.
બધું દેખાઈ આવશે.
પછી તો શું હાલે?
હા પણ રહેવા દે ને, પણ હું તને એમ જ કહું છું.
તને ક્યાં દાખલો નથી કાઢી દીધો?
તારી વાત તારી રીતે હાકી લેજે. હું એને બીજી આ રજૂઆતનું કહું.
અને આ સહાયના કાગળિયા કરે તે બી વેરામાં. એટલે સાચું તો કોઈને કહેવાય એમ નથી. આ બાજુ આવતો રે, સાચું નહીં કહેવાય. હા,
અહીંયા આવતા રહ્યો. આપણે મારી વાત સાંભળો, જો અહીંયા જો મારી વાત સાંભળો, અહીંયા રજૂઆત કરવાથી કામ ન પતે ને તો ઉપર કરવાની, બરાબર?
કરવું નથી ને ખોટી પત્તર ઠોકવી છે. ઈ આ ગામનો નિયમ છે.
અહીંયા રજૂઆત કરવાથી કામ ન પતે તો ઉપર કરવાની, એમ કોઈનાથી બીવાનું નહીં, બરાબર?
કરતા હોય ને તો સહન ન કરે, માંગ્યું કરતા નથી ને ખોટે ખોટે એમ કે આમ આમ કરી નાખી એટલે ગામ છે, ગામમાં બધાયનો હક હોય, સમજી ગયા?
સાંભળીએ બેન આવ્યા હા બસ
હા, નાના માણાનો એટલો જ અધિકાર હોય, મોટાનો એટલો અધિકાર. ગામ ગમે એ હોય.
મુદ્દા તો ભાઈ મૂકવાના હોય, બધાને મૂકવાના હોય. ગ્રામ સભા હોય તો મુદ્દા મૂકવાના હોય, એમાં એવું થોડું છે નહીં મૂકવાના મુદ્દા.
ગામને જ બધાએ વાત કરી કે અમારા ગામમાં આ નથી વસ્તુ, અને જોઈ અને બધા જોવે, અને એ જ શબ્દ આપણે કહી ને તો એને સહન કરી જ લેવાનું થાય છે.
રજૂઆત તો કોઈ પણ કરી શકે, ભલે રજૂઆત કરી પણ આ નો મેળા પણ છતાં રજૂઆત તો કરે ભાઈ, ગમે ત્યાં
કરવાની જ હોય રજૂઆત, બધી છૂટ જ હોય તો.
તે આ રજૂઆત જ હાલે મારા ભાઈ.
બસ
હા કરવાની જ હોય એમ જ કહું.
આ શું હાલે અત્યારે? હા, તે કહેવાનું જ થાય છે.
એ ઘટતું હોય કહેવાનું.
અને જે વસ્તુ તમે નથી કરતા એ જ કહી ને.
શું કામ આવા
ગ્રામ સભા જોઈએ 5 વર્ષ, 5 વર્ષ કોક દીક તો બોલો કેટલા સભ્યો કેટલા સરપંચો, 5 જણાને ભેગા કરો, ક્યારેક કેવું પડે. કીધું હોય કયો તો હમણાં બધા તમને જવાબ નહીં આપી કેતા નથી, કાં નથી કેતા?
15 માણામાં તો પતી જાય ગ્રામ સભા. 15 જણા જ હોય મેડમ.
સરપંચ કોણ છે તમે?
ભાવેશભાઈ સોજિત્રા બોલાવો બોલાવો.
સરપંચને બોલાવો, એ ભાઈને જ ખબર હોય, એને જ કેમ બોલાવે સરપંચને? આપણે કઈ એવું થોડુંક છે, ગમે એને કઈ હકી ને.
આપણે એને નંબર દો ને એટલે એ નંબર દો બોલાવે, એ આપણે બીજા કોણ બોલાવે? બરોબર છે.
આપણે હું કામ ઉલરવું છે? આઈસા કરી રસ્તા નો થાય માળા વાગ્યા. આપણે ક્યાં હાલવું છે? આખા ગામને હાલવું છે. સવારે જ બંધ કરી દો રસ્તા થાય છે.
હા, એ વાત એ સાચી છે.
ચૂંટણી નકરે બંધ જેવી જ પોઝિશન છે, ક્યાંય કઈ થતું નથી.
નકરે બંધ જેવી પોઝિશન છે, નકરે ક્યાં છે?
એ બસ આ ધમકી, તમે રજૂઆત કરો ને એટલે આવી ધમકીઓ આપે, એટલે હું તમે રજૂઆત
આ તમે કોઈ નજર મારી લ્યો ને ભાઈ, એ ધમકી
ધમકીથી
ન કરો
બમકી કોઈ કઈ બીવા વાળા
થોડા બીવી મેડમ,
એ બીજું
નથી હો, કોઈ
બીતા હોય તો અવાજ જ
કઈ નથી.
સહન કરવા
ન
રસ્તા બંધ કરી દો ને આ કરી દો ને તે કરી દો, મગફળીના કેન્દ્ર બંધ કરી દો ને વીસી ને સસ્પેન્ડ કરી દો.
વાળા નથી. તમારે સામું ચડશે, સમજી ગયા?
આ રજૂઆત કરીએ ને એટલે આ ધમકીના 10
હા
એ બેન, તમે ધમકીનું ન કહેતા, ધમકી કોઈને નથી આપ્યા, ધમકી કોઈને નથી આપતા.
ધંધા છે. તમને હું તમારી યાર વાત નથી કરતી, હું તમારી યાર વાત જ નથી કરતી, હું તમારી યાર વાત જ નથી કરતી, હું તમારી યાર વાત કરું છું, હું તમારી યાર વાત કરું છું.
હા એમ તમે શું બોલ્યા કે તમે રજૂઆત કરો એટલે ધમકી મારે એમ. ધમકી કોઈને નથી મારી.
તો આ ધમકી હું આપી કે રસ્તા બંધ કરી દેજો, હે?
આથી પણ ગામમાં કામ કરી તો એમ નહીં તો જોઈ લેવાય ને પેલા એમ.
તો તમે કઈ તમારા ઘરના, મારી વાત સાંભળો, કઈ ઘરના પૈસા નાખીને રોડ નથી બનાવતા, ઘરના પૈસા નાખીને કોઈ રોડ નથી બનાવતા.
કોઈ ઘરના પૈસા ન કરતું હોય, આ ઘરના પૈસા કોઈ ન થતું હોય કે અમારે છોકરા છે.
આ બસ તો એ જ વાત છે. આ તો એવી રજૂઆત કરવાથી કોઈ તમે ધમકી આપો એવી કે રોડ રસ્તા બંધ કરી દેજો એમ, હે?
તમે એમ કહી ગયો એટલે એમ કે વળી ધમકી મારે છે એટલે અમે ધમકી કોઈ નથી મારતા.
વાત કરો છો એવી તો ધમકી નહીં આપવાની, નહીં આપવાની તો
એ તમે વ્યવસ્થિત વાત
એ બેન
નહીં આપવાની તો
કરજો.
એ તમે બોલો માં
બરાબર
મેડમ
વાત કરો છો એવી.
એમને આવતલ માણને આવો જવાબ દેવાય.
બોલવા આવ્યા હોય તો બોલશે જ ને.
અરે અમે બાપા સભ્ય છો, વંથલીનો સભ્ય છું, માનથી ઉભો થતા હું સારું છે.
હા, બરાબર. આ બેનને હારે બાંધે છે બધા.
કાંઈ વાંધો નહીં,
અમે કોઈ દી આ રીતનું ન બોલ.
કાંઈ વાંધો નહીં. હું કાંઈ એના કોઈનાથી બીતી નથી અને તમારે કોઈને બીવાની જરૂર નથી.
તો વાંધો નહીં.
કાંઈ પણ થાય ને તો મને બોલાવજો, હું અહીં તમારી ભેગી ઊભી રહીશ. બરાબર?
જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેમાં પાટીદાર સમાજના નેતા jigisha patel જોવા મળી રહ્યા છે, જો ખૂબ જ અકળાયેલા જોવા મળ્યા છે અને ભાજપના નેતાને કહ્યું છે કે તમે પદ નથી સંભાળી શકતા હો તો રાજીનામું આપી દો. આને લઈને મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.